નગરમાં બે પરિવાર વચ્ચે બબાલ સર્જાતા એક યુવકનું મોત નવી જેવી બાબતે બબાલ સર્જાતા પિયુષભાઈ રાઠોડ નામનું વ્યક્તિનું મોત લક્ષ્મીપુરા વિસ્તારમાં નગર ભય ભૈસારુ નગરના બે પરિવાર વચ્ચે બબાલ બબાલનું કારણ ખાડકુવાને લઈને બબાલ સજાઈ હતી લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ખારકુવાના ખારકુવા મારો ટોયલેટનો ખાડકુવા જે ભરાઈ ગયો છે અને એના કારણે પીયુ વાત કરવા ગયો 8-10 દિવસથી બોલા ચાલી ચાલતી હતી એ લોકો ધમકી આપતા હતા બપોરથી કે અમે આજે આને છોડીશું નહીં મારી નાખીશું પિયુષ વાત કરવા ગયો તો એમની વાત કરવા માટે જેલ થશે ને તો એ વાંધો નહીં કે હું જેલમાં જવા તૈયાર છું તો એને જેલ કરાવો અને એને કડીથી કડી સજા મળે એની બહેરીને ખાસ કરીને અને પંચાલ પ્રવીણ અને એનો બની ને બનીનું નામ નથી ખબર બેન કઈ બાબતો ઝઘડો ટોયલેટ ભરવા ભરાત છે